આજના આ વેપારી મંડળો અને અનુકંપા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આજે સ્વદેશી ઝુંબેશના ભાગરૂપે આજે અમે સ્વદેશી ઉત્પાદનો વેચીએ છીએ એ પ્રકારના સ્ટીકરો લગાડવાના કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, હીરાભાઈ સોલંકી, મહેશભાઈ કસવાલા, જનકભાઈ તળાવિયા, પૂર્વ સાંસદ નાનાભાઈ કાછડિયા, પૂર્વ મંત્રી બાવકુભાઈ ઉંધાડ અને અમારા કિસાન મોરચાના આગેવાન હિરેનભાઈ હિરપરા, તમામ એ સ્થાનિક વેપારી મંડળના આગેવાનો અને સૌ મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે અત્યારે વૈશ્વિક જે સ્થિતિ ઊભી થઈ છે અને ખાસ કરીને સ્વદેશીની જે ઝુંબેશ માનનીય વડાપ્રધાન શ્રી જે રીતે લોકોને અપીલ કરી રહ્યા છીએ, આપણે જે લોકો ઇતિહાસ જાણે છે એને ખબર છે કે જે ઈસ્ટ ઇન્ડિયા કંપની અહીંયા વેપાર કરવા આવી હતી એ છેલ્લે આપણી ઉપર રાજકીય પ્રભુત્વ અને આપણા દેશને ગુલામ બનાવી દીધો. એ વખતે જે આઝાદીની લડાઈ લડાયેલી એમાં સ્વદેશીની ચળવળ પણ એક મહત્વનો ભાગ હતો. આજે આપણે રાજકીય રીતે સ્વતંત્ર છીએ, આપણે આઝાદી મળી છે, પણ આર્થિક આઝાદી માટે હજી પણ આપણી આ સ્વદેશીની ઝુંબેશની લડાઈ બાકી છે. માનનીય વડાપ્રધાન શ્રી આપણને વારંવાર જે વાત કહે છે કે હમ હમ વહી ખરીદેંગે, હમ વહી બેચેંગે જિસમે હમારે ભારતીય કા પસીના બહા હો, તો એ વાતને આગળ વધારવા માટે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે પધારી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે આ આર્થિક જે આપણું સ્વતંત્રતા જાળવી રાખવાની જે લડાઈ છે એમાં દરેક નાગરિક એમાં જોડાશે તો જ આ વાત વધારે આગળ વધશે. અહીં માનનીય મુખ્યમંત્રીશ્રીને જણાવતા મને આનંદ થાય છે કે થોડા સમય પહેલા અમે અનુકંપા ફાઉન્ડેશને એક વિચાર કર્યો કે ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે વિદેશી છે પણ આપણને ખબર નથી, એના સ્વદેશી વિકલ્પો છે, પણ સામાન્ય નાગરિક કોઈ વસ્તુ વિદેશી છે કે એ આપણા દેશમાં બનેલી છે એને ઓળખી શકે, એનો ભેદ પારખી શકે એવી કોઈ વ્યવસ્થા, એવું કોઈ સિમ્બોલ તૈયાર કરીએ તો ચોક્કસપણે આ વાતને પણ આગળ વધવાની તક મળે.
અગાઉ આપણે નોન વેજીટેરિયન અને વેજીટેરિયન, શાકાહારી અને પ્રાણીજન્ય માટે એક ગ્રીન અને રેડ સિમ્બોલ આપણે લોકો વાપરતા થયા છે. આજે અભણમાં અભણ વ્યક્તિ હશે, આપણા બહેનો, આપણી માતાઓ કોઈ મોલમાં જશે તો પણ લેબલ જોશે કે આમાં જે લોકો શાકાહારી હશે કાળજી રાખશે કે આના પર લાલ ટપકું નથી. તો આ વિચાર સાથે એક સિમ્બોલ અમે લોકોએ ક્રિએટ કર્યો. એ સિમ્બોલમાં આત્મનિર્ભર ભારતનો એક સિમ્બોલ છે, લોગો છે, અને સાથે સાથે કોઈ વસ્તુ સ્વદેશી છે તો આપણે સર્કલ એક ભગવા રંગનું, કેસરી રંગનું સર્કલ બનાવ્યું. મને કહેતા આનંદ થાય છે કે અમરેલીનું શીતલ જે કુલ પ્રોડક્ટ છે એને એમના ઉત્પાદનોમાં અત્યારે પ્રાયોગિક ધોરણે એમની ત્રણસો પચાસ પ્રોડક્ટમાંથી ચાર પ્રોડક્ટ પણ શરૂ કર્યું. એના જે બીજા ઉત્પાદક કાવેરી ગોળ છે, એને એની બાવને બાવન ગોળની વેરાયટીમાં આ ઉત્પાદન, આ સિમ્બોલ વાપરવાનું ચાલુ કર્યું. આજે ઓફિશિયલી માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં આ લોગો આપણે સાહેબના હસ્તે લોન્ચ કરીએ. સાહેબ, એક મિનિટ. આપણે અહીંયા કાર્યક્રમ પહેલા સાહેબના હસ્તે અહીંની આજુબાજુની આપણે પ્રતિકાત્મક સાતેક દુકાનોમાં સ્ટીકર લગાવેલા છે. આગામી દિવસોમાં આ વાતને વધારે આગળ વધે એને માટે આપણા વેપારી સંગઠનો, અમારી સ્વૈચ્છિક સંસ્થાઓ અને આપણા લોકપ્રતિનિધિઓ પણ આ સ્ટીકરને આપણા જિલ્લામાં પ્રચાર કરે. સ્ટીકર તો એક સિમ્બોલ છે, પણ સ્વદેશીની વાતને વધુ ને વધુ વેગ મળે એના માટે આપણે સૌ કટિબદ્ધ છીએ. આપણે માનનીય મુખ્યમંત્રીશ્રીને સાંભળીએ પહેલા આપણા એના વેપારી એસોસિએશને આપણે ખૂબ જ ટૂંક સમયમાં એમના હાથે સાહેબનું સન્માન જે કરવાની વાત છે એ પૂરી કરીએ. સૌ પ્રથમ હું નામ બોલું એ ઝડપથી સ્ટેજ પર સાહેબને સન્માન કરાવે. ટાવર ચોક વેપારી ચેરિટેબલ ટ્રસ્ટ કે જેણે અહીંયા ટાવર ચોકમાં કાર્યક્રમનું આયોજન કર્યું છે, એમના હિતેશભાઈ પોપટ, પોપટભાઈ દામાણી, નિલેશભાઈ ધોળકિયા, રણજીતભાઈ ડેર, દિલીપભાઈ પરીખ, પ્રદીપભાઈ વસાણી, અનિલભાઈ કાણકિયા અને મગનભાઈ વાજા સ્ટેજ ઉપર આવી સાહેબનું સન્માન કરશે. સાહેબ, આ અમારું વેપારી સંગઠન છે. એ આજુબાજુના બધા વેપારી કુટુંબોને ચાર જગ્યાએ સોમનાથ, દ્વારકા, ડાકોર અને શ્રીનાથજીની ધજા ચડાવવાના કુટુંબ સાથેના કાર્યક્રમો કરી ચૂક્યા છે. અને એ રીતે આ એ જે સાહેબને શાલ ઓઢાડી રહ્યા છે, એમણે જે ચાર અલગ અલગ જગ્યાએ ધજા ચડાવી છે, એમના સિમ્બોલ સાથે આ એમને શાલ ઓઢાડી રહ્યા છે. આ બધા વેપારી મિત્રો અહીં આ ચોકમાં ખૂબ જ સક્રિય રીતે કામ કરે છે અને ખાસ કરીને વેપારીઓની જે વાત હોય, વેપારીઓના પ્રશ્નો હોય, એના માટે કાયમ અવાજ ઉઠાવે છે. આ પછી અમરેલી વેપારી મહામંડળના અને અમરેલી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના બિરજુભાઈ અટારા, લાલાભાઈ પોકાર, મનીષભાઈ ડોબરિયા, ભગીરથભાઈ ત્રિવેદી, અંકુરભાઈ જાવિયા, મયુરભાઈ બોગરા અને સંજયભાઈ વણઝારા તાત્કાલિક ઝડપથી સ્ટેજ ઉપર આવે અને સાહેબનું સન્માન કરે. આ રણજીતભાઈ ભાઈ, ઝડપથી સાહેબને હજી આપણે આ આ અંગે થોડાક સાંભળવાના છે. સાહેબનો મૂળ વિચાર તો દુકાનોમાં સ્ટીકર લગાડવાની વાત હતી, પણ સાહેબને અમે સહમત કર્યા. સાહેબ પ્લીઝ, સાહેબ આપણો હા. હવે અમરેલી વેપારી મહામંડળ, અમરેલી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર, બિરજુભાઈ અટારા, લાલાભાઈ, મનીષભાઈ, ભગીરથભાઈ, અંકુરભાઈ, મયુરભાઈ અને સંજયભાઈ સાહેબનું સ્વાગત કરી રહ્યા છે. ત્યાર પછી અમરેલી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના ચતુરભાઈ અકબરી, દિનેશભાઈ બુવા, જીલુભાઈ વાળા, મુકુંદભાઈ ગઢિયા અને યોગેશભાઈ કોટેચા તાત્કાલિક ઝડપથી સ્ટેજ ઉપર આવે અને સાહેબનું સન્માન કરવા માટે. ભાઈ ચતુરભાઈ અકબરી, દિનેશભાઈ બુવા, જીલુભાઈ વાળા, મુકુંદભાઈ ગઢિયા અને યોગેશભાઈ કોટેચા એ આગે લઈ. ત્યાર પછી ડાયમંડ અને બિલ્ડર એસોસિએશન ચંદુભાઈ વોરા, મુકેશભાઈ રાદડિયા, પ્રકાશભાઈ કાબરિયા અને હિંમતભાઈ લોખી સ્ટેજ ઉપર આવશે અને સાહેબનું સન્માન કરશે. હવે ડાયમંડ અને બિલ્ડર એસોસિએશનના આપણા મિત્રો જે મેં નામ બોલ્યા એ લોકો સાહેબનું સન્માન કરે.
સન્માન બાદ આપણે સાહેબશ્રીને વિનંતી કરી કરવા જઈ રહ્યા છીએ. સાહેબના ઉદ્બોધનને આપણે સાંભળવાનું છે. આપણે સૌ જાણીએ છીએ કે મેં વાત કરી પ્રમાણે આ સ્વદેશીની ચળવળ આપણી આઝાદીની લડાઈનો મુખ્ય હિસ્સો હતો. એ વખતે તો જે પરિસ્થિતિ હતી એ પ્રમાણે ગાંધીજીની હાકલને અનુસરીને મુંબઈની લોઅર પરેલની એલ્ફિન્સ્ટન ઓઇલ મિલ મિલમાં દોઢ લાખ જેટલા વિદેશી વસ્ત્રોને આપણા દેશના લોકોએ હોળી કરી હતી. આજે એ સવાલ નથી, આપણે ત્યાં બધું જ ઉત્પાદન થાય છે, જેનો વિકલ્પ છે એ બધી વસ્તુ આપણે સ્વદેશી વાપરીએ તો જે વાત માનનીય વડાપ્રધાન શ્રી જેના પર આજે અપીલ કરી રહ્યા છે આપણી આર્થિક આઝાદીને બરકરાર રાખવા માટે, એ વાતને આપણે સૌ અનુસરીએ. આદરણીય મુખ્યમંત્રી શ્રીને વિનંતી કે આપણને સંબોધન કરીને માર્ગદર્શન આપે.
સ્વદેશી અભિયાનના ભાગરૂપે સ્વદેશી વસ્તુઓ વેચવી અને આપણી દુકાનમાં જે વેચાતું હોય એ સ્વદેશી છે, એ સ્ટીકરો માટેનો આજનો આ કાર્યક્રમ આપણી માન્ય આપણા ડૉક્ટરશ્રીએ આ કાર્યક્રમ મને કહે કે આપણે સ્ટીકર માટે જઈશું. મને કે મેં કહ્યું સારું, આવીશું સ્ટીકર બનાવીને અને આપણે નીકળી જઈશું. પણ કે ના, આપણે તો ત્યાં ગાડી એક બહુમાન ને બધાને સાથે થોડી વાતચીત કરવી પડશે. મેં કહું વાતચીત કરીશું આપણે. હા, તો વાતચીતની જગ્યાએ હવે કાર્યક્રમ મોટો કરી દીધો. ભરતભાઈને ઉત્સાહથી કામ કરી રહ્યા હોય અને એમાંય દેશ માટે, દેશ દાસ માટે, દેશ પ્રેમ માટે જે વાત હોય તો એમાં આપણા બધાનો સહયોગ હોય જ એમ. ને એમાં વેપારી સંગઠન જ્યારે ભળે તો એની ગતિ બેવડી થઈ જાય. કારણ કે અમારા બધાના પ્રયત્નો છે, માન્ય વડાપ્રધાનશ્રીનું આહવાન છે કે ભાઈ આપણે આત્મનિર્ભર, અને આત્મનિર્ભર માટે જો કોઈ રસ્તો હોય તો એ રસ્તો પણ આપણને બતાડ્યો છે કે સ્વદેશી અપનાવો. જે નવી જૂની જે ખરીદી છે એ ભલે રહી, નવી જે પણ ખરીદી આપણે કરીશું, ધારો કે આવતીકાલ નવરાત્ર આવે છે, આવતીકાલથી માતાજીના નવ દિવસ, અને એની એ ખરીદી આપણે ધૂમધામથી કરતા હોય બધી, અને એના પછી તરત દિવાળી આપણો માટે મોટો તહેવાર છે.
તો આ બંને તહેવારો સિવાય પણ આપણે તો હવે પરમેનન્ટ જ આ મગજમાં રાખવા જેવું છે કે ભાઈ આપણે સ્વદેશી આત્મનિર્ભર ભારત બનાવવું હોય તો આ સ્વદેશી એનો મૂળ પાયોનો સિદ્ધાંત છે. તો આની ઉપર વધુ ને વધુ ધ્યાન રાખીને જો આપણે આગળ વધીશું, આપણે જે દુકાનમાં જે વસ્તુ વેચીએ છીએ એ પણ આપણે સ્વદેશી બનાવટની જ વસ્તુ વેચવી, જે લોકો ખરીદી કરે છે એ લોકો સ્વદેશી બનાવટની વસ્તુ જ્યાં વેચાતી હોય ત્યાંથી જ ખરીદી કરવી. અને ઘણા બધા દેશોના ઉદાહરણ પણ છે કે જ્યારે જ્યારે સમયની માંગ ઊભી થાય કે આજે આપણે અમેરિકા જેવા દેશ માટે માન્ય વડાપ્રધાન શ્રી સહેજ પણ નમતું જોખવાની તૈયારી ના હોય, તો એ આપણા બધા માટે ગૌરવની વાત છે કે આજે અમેરિકા જેવા દેશની સામે આપણે બહાર જઈએ. અને હંમેશા માન્ય વડાપ્રધાનશ્રીનો વિશ્વાસ રહ્યો છે આપણા બધા ઉપર કે આપણે બધા સાથે છીએ અને સાથે છીએ, એક અવાજ છીએ, એટલે આપણે હવે કોઈ પણ આપણને કોઈ પણ આંખ કાઢે તો આપણે બીવાની જરૂર નથી, એના કરતા ડબલ જોરથી આપણે આંખ બતાવીશું. અને એ જો આપણે તૈયારી ટકી ટકાઈ રાખવું હોય, આપણું ગૌરવ ટકાઈ રાખવું હોય, આપણે આપણા દેશ માટેનો પ્રેમ ટકાઈ રાખવો હોય, તો આવા સમયે આપણે બધા એક સાથે મળીને અને આ સ્વદેશી ઉપર આગળ વધવું. એક જાપાનનો કિસ્સો મેં ઘણી વખત હમણાં સાંભળું છું કે જ્યારે સંતરા અને અમેરિકામાં સંતરા થાય ને જાપાનમાં સંતરા થાય, તો જાપાનના સંતરા નાની હોય અને એનો કિંમત ત્યાં આગળ વધારે, અને અમેરિકાના સંતરા વધારે સારા અને મોટી સાઈઝ. તો જાપાનવાળાએ નક્કી કરી દીધું કે ભાઈ અમારે ભલે મોંઘા હોય, નાના હશે, પણ અમે અમારા જ સંતરા વાપરીશું. તો પેલા લોકોના સંતરા ત્યાં વેચાતા બંધ થઈ ગયા. એટલે એ જે દેશદાજ છે એ દેશદાજ આપણી હોવી જ જોઈએ, આપણા રાષ્ટ્ર માટેનું ગૌરવ આપણને હોવું જોઈએ. અને આ તો આપણે વિકસિત ભારત સુધી જવું છે બધાએ સાથે મળીને, અને વિકસિત ભારત માટે આપણે વિકસિત ગુજરાત, અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને, અને વેપારી સંગઠન છે અને વેપારી સંગઠન ખૂબ સારું આની અંદર પોતાનું યોગદાન આપી શકે એમ છે. એટલે તમારી સાથે સરકાર હર હંમેશ સાથે ઊભી છે, અને જે પણ જરૂરિયાત તમારી હશે, તમને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે. જીએસટીના પણ સુધારા કરી દીધા છે.
એટલે જીએસટીના સુધારાના હિસાબે શું હોય, માનસિકતા થોડી થોડી અટકાઈ રહેલી હોય કે હમણાં ખરીદીએ છીએ ખરીદીએ છીએ, તો એ માનસિકતા અત્યારે ખુલ્લી થવાની છે. એટલે એનો લાભ એ તમને મળવાનો છે વેપારી સંગઠન, કે ભાઈ એ જીએસટીનો લાભ તમે નીચે સુધી પહોંચાડશો તો જે ખરીદી તમારે ત્યાંથી ધારો કે ટર્ન ઓવર તમારું પાંચ હજારનું હોય તો એ દસ હજાર રૂપિયા થાય, તો તમારી આવક છે છે એ સરખી ને સરખી રહે. જીએસટીનું અને જે પબ્લિકમાં પ્રજાજનોમાં જાય જીએસટીનો લાભ, તો એ લોકોને પણ મોટો ફાયદો થાય. આ બંને વસ્તુ ધ્યાનમાં રાખી અને સ્વદેશી ઉપર ભાર મૂકીને આપણે આત્મનિર્ભર થકી વિકસિત ભારત તરફ આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.